Sabarkantha ના ઈડર ખાતે જિલ્લા પ્રમુખ સંજયભાઈ દીક્ષિતના અધ્યક્ષ સ્થાને બેઠક યોજાઈ હતી, જેમાં ઈડર તાલુકા પત્રકાર એકતા સંગઠનની નવી કારોબારીની રચના કરવામાં આવી હતી. આ પ્રસંગે સાબરકાંઠા જિલ્લા સંયોજક, જિલ્લા સહમંત્રી અને જિલ્લા મંત્રી સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં ઉપસ્થિત જિલ્લા પ્રમુખ અને ટીમનું ફૂલહારથી સ્વાગત કરી જિલ્લા સંયોજક દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ જિલ્લા પત્રકાર એકતા સંગઠનના પ્રમુખ સંજયભાઈ અને જિલ્લા ટીમના નેજા હેઠળ પત્રકાર એકતા સંગઠન ઈડર તાલુકાના પ્રમુખ, તાલુકા ઉપપ્રમુખ, તાલુકા મહામંત્રી, મંત્રી, સહમંત્રી, ખજાનચી, આ ઉપરાંત IT cell ઇન્ચાર્જની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. ત્યારબાદ કાર્યક્રમની પૂર્ણાહુતિ નવનિયુક્ત સદસ્યો દ્વારા વૃક્ષારોપણ કરીને કરવામાં આવી હતી.